આવો આવો ચમનલાલ, બોલો બોલો, શું આપું તમને?
આ મોડલ છે તમારી પાસે?
હા ચમનલાલ, આ તો વિવો નું વાય અઠ્યાવીસ છે, હોય જ ને. હાલ્યો.
ભાઈ, હું માર્કેટમાં ફરીને આવ્યો છું. આની ઓનલાઈન પ્રાઇસ તેર હજાર છે અને બજારમાં મને આનો ભાવ બાર હજાર પાંચસો કીધા છે, તો તમે આ મને કેટલામાં આપશો?
ખાલી મોબાઈલ જોતો હોય ને તો બાર હજારમાં હું તને આપી દઈશ. પાકું ને? ખાલી મોબાઈલ જ જોઈ છે ને?
હા હા, ખાલી ફોન જ જોઈશે.
હાલે ભાઈ મોબાઈલ અને બાર હજાર રૂપિયા આપી દે.
હાલ્યો બાર હજાર. બોક્સ તો આપો.
ખાલી ફોનની જ વાત થઈ હતી ને આપણે, ફોન આપી દીધો તને ભાઈ.
બોક્સ ને ચાર્જર લેવું હોય તો કેટલામાં આપશો?
બીજા બે હજાર આપવા પડે ભાઈ.
ઓહો, હોશિયારી મારવા ગયો એમાં. એના કરતા તો પેલા ફોન સાડા બારમાં મળી જવા. હમ.